અલા છોટુ, અલા છોટુ, આની ભરતી તો પાડી છે, પણ મને નહીં લાગતું કે આવે.
હે? અલે કાકા, આવશી, તમે ઊભા તો રહો. બે કરી ઓમ જમાને છે ને થાક લાગે. બે હું જબર બની આલી છે મેં.
ઓવે વાલા, મને વિશ્વાસ નહીં આવતો ગોડિયા, વિશ્વાસ નહીં આવતો. આવી કે ના આવી?
ઓય અલ્યા, ચો જાઓ લ્યા? અલ્યા એ વાપરતા નહીં બેરો.
હા.
છોટુ ને પેલી સાઈડ અને કાકો બે જણા બેઠા દેખાતા નહીં બેરીઓ?
આ પેલા રેડી. પેલા રે હેડો.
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 અલા અલા, આ શું છે અલ્યા?
અલે કાકા, શી શી તમે પડું?
અલા, આ તો પણ કેટલા જણા છે જો તો ખરા.
ઓહો કાકા, કેટલા સી પણ આ તો જોકી.
અલા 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 અલા, આ તો પૂરો કરી નાખી આવાજ. એ ઉભા રહો, એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
લાઈનમાં લાઈનમાં લાઈનમાં.
અલા, લાઈનમાં થા, લાઈનમાં થા,
લે ભાઈ નાખી.
ભાઈ, લાઈનમાં.
લાઈનમાં થા, લાઈનમાં થા, નામ લખવા માંડું. લાઈનમાં થા, લાઈનમાં થા.
આપણી ટીમ આવતી રહો.
આપણી ટીમ મારી.
અલા, લાઈનમાં થા, લાઈનમાં.
અલે ભાઈ, લાઈનમાં.
આપણી ટીમ. અલા, ભોગાવા છે પાડો, ભોગાવા છે પાડો લ્યા. અલા છોકરા, અલા મને તો વિશ્વાસ નતો કે આટલો બધો આવશે લ્યા.
હે? એટલે કાકા ને હું કઈ આવ્યો તો ના આવે.
અલા અલા, હવે લાઈનમાં કરજે, બધા લાઈનમાં કર.
એ લાઈનમાં થઈ જાઓ હડો.
એ બધા લાઈનમાં થઈ જાઓ, બધા લાઈનમાં થઈ જાઓ. હેડો.
એટલે ભાઈ, લાઈનમાં થઈ જાઓ.
ભલા આદમી, લાઈનમાં થઈ જાઓ, લાઈનમાં થઈ જાઓ. હું નામ લખી નાખું.
એ ભલે શિવ સ્ટુડિયો.
અલા છોકરા, અલા તારો વાન બધા લાઈનમાં કર દે, હેડ લાઈનમાં કર દે.
હા. સંજુ કાકા, લાઈનમાં હડો.
ઓવે ઓવે, લાઈનમાં કર દે.
એ તું આટલે લાઈનમાં થઈ જાય જી મિલી મીન લાઈનમાં.
અલા સોનું માટે લાઈનમાં થા.
એ વાહ, પૂરી લે. અલા ભાઈ, તું હોય ની. અલા ઓય ભૂરે કેવું? અલે આવતો નથી હેડે. શેની વાત જોઈ રહ્યો છું? વાહ કર. અલે ભાઈ, તમને સ્પેશિયલ કહેવાનું કોઈ? અલે ભાઈ, તમે ખાઓ કે?
અલે તારે આ તમને ડોહલન તમે કીધું ને તો તમને કને કીધું?
અરે આ ડોલાથી નતો કીધું, પણ મારા છોકરા ઘરે હેડ્યો ને એટલે મને ખબર તો પડી ગઈ, અરે જો કોક કોક તો કરવા જોઈશી.
હા હા હા,
ઉવે, એટલે મને ચેડે ચેડે પીછો કરતો કરતો આવ્યો છું.
એવું છે એમ?
ઉવે,
બરોબર. એ કાકા ઓય આવો, ઓય તો આવો.
અલ્યા શું છે લ્યા? શું છે લ્યા? શું છે?
વાવ,
અલ્યા માર જેવો જવાનીઓ આવ્યો છે લ્યા આ તો.
ઓય તમારે જેવો જવાની આવ્યો છે.
અલ્યા તો લાડવા કર, લાડવા કર હેડ તાર.
લાઈનમાં ને ના તમે શું આગ્યું છે બધું
આ અમે બધું વાકણ આ બધું પતંગ લૂંટવાની ભરતી આદરી છે.
ભરતી?
ઓવે, આ જે પતંગ લૂંટી લાવશે ને અત્યારે તો ખાલી પ્રેક્ટિસ છે.
ઓય વધારે
આ તો પ્રેક્ટિસ, આ તો ઉતરેણના દાડે હોન પૈસા આલવાના છે બધા પતંગ ઘર પેલા એના કરવાના.
અલ્યા તાણે એમ કહો કે તાણે, અલ્યા મને તો ખબર જ નથી.
શું અલ્યા તમને ખબર નથી?
ક્યાં ભરતી પડી હે?
ના ના, મને તો કીધું નથી છોટું એ.
આ તો તમે પતંગને દોરી લઈને આવ્યા છો,
આ મારો છોકરો ઘરે પતંગ ને દોરડી લઈને હેડ્યો તો મુખ સળાવા જતો હશે. હું એ ચેડે ચેડે પતંગ ને દોરડી બે નું લઈને આવ્યો.
તો દોરડી લઈને આયા તો પણ આ શું કેમ હોઠી લઈને આયા?
આ વળી કહું આ ચિયોક સળાવો ના દે ને, આ હાથમાંથી લૂંટી લે તો એને 2000 ભરે ફાવે.
ના ના ના, ભરવાન નથી.
ભરવા જ નથી આપણે.
અહીંયા હારું કરી લાયો આનાથી લૂંટવાનથી. અરે પણ આ તો કોરી શબ છે ધાકોલ.
ઓલે પેલા કીધું હતું આમ જેમ પોખાડો પોખાડો લઈને આવો તો.
ઓવે ઓવે, પોખાડો જોઈ તને ભરતીઓમાં તો.
ઓવે ને
ઓવે
ઓય કાકા, હવે લાઈનમાં થઈ ગયો. હેડો હેડો.
ઓવે, લાઈનમાં તો જાડો, હું બધા નોમ લખી નાખું, નોમ લખી નાખું.
આ પેલા રાખ્યો હતો.
અલે પેલા તમે ઘંટા ના છો, પણ તમે હવ છેલ્લે આવતા રહો.
આ જોજો હાવ છેલ્લે રાખી આ મને આવી ખબર હોત તો પેલા.
અને તાણી
એટલે પણ તમે ચોથી મોર થઈ જતા હશો.
અરે આ બધા તારો, એ એ આ બધા તારો લે બેટા, નોમ બોલ લે, નોમ બોલ તારું.
અમે તમારે કરતા ધ્યાના છે.
તાર પવન પવન આમાં કેટલો ઉભો રે.
પવન સાઈડમાં જતા રહો. તમારું નામ યશપાલ, સાઈડમાં.
પપ્પલ પપ્પલ કોણ ચડી જતા રહો.
તમારું નામ સંજય, સાઈડમાં જતા રહો.
સંજય સંજય આમાં કદા તારો.
તમારું નામ યુવરાજ.
યુવરાજ યુવરાજ આમાં કદા તારો.
મારા બેટા એક મોઢું તો એલું લાગતું નહીં.
હેડો.
તમારું નામ અશ્વિન, સાઈડમાં.
અશ્વિન જતા રહો.
તમારું નામ અમરત, સાઈડમાં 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 ભરત સાઈડમાં.
અમરત અમરત જેસલ બેચલ સુરેશ મહેશ
શિયોગાલજી.
શોગરજી.
સોનાજી સાઈડમાં થઈ જવાનો તાર.
ઉવે,
અલા શું છે?
આ સાઈડમાં થઈ ગયા
અરે સુગર કાકા ઈ સાઈડમાં નહીં, પેલી હવની ચેડી સાઈડમાં જતા રહો એમ.
હવડા ચેડે, હવડા ચેડે જતા રહો.
તો એમ કહો કે તમે સાઈડમાં સાઈડમાં શું કરો છો?
અત્યારે સાઈડમાં તો બધા બધા ના થઈ ગયા.
એ સાઈડમાં ની ચીડ જતા રહ્યા એમ કહેવાનું.
લાઈનમાં લાઈનમાં હવે લાઈનમાં.
ઓવે લાડવા જતા રહો. છોકરા આ લિસ્ટ તો ફાટી ગયું, પકડ હવે તું.
હા
અને હું આ બધાનું મૂડ ચેક કરી નાખું, કેવું છે
લાવો. હા કન્યા ખોડો ચેક.
કઈ નાખું એમ તાર. આમ દેખ જરા માર હવે મારું મને લાગે બે ત્રણ દાડાથી નાહ્યો નહીં. તું આમ દેખ લે, ભણવા જાય છે કે નહીં જાતો? લે નહીં જાતો બાજી મારું બધું અચ્છા છે, અચ્છા છે.
નાલો બંધ.
આમ દેખ લે, ખાતા પીતા ગંદો લાગે છે. ઓમ દાગીરા. અલા તારી, અરે તું પેલા ભત્રીજો ના લાગો ને કને હવે યાદ નહીં, બધું યાદ નહીં કરવું. ઓમ દાદા મારો બેટો કઈ વન સાઈડ બાલ કપાઈને આવે છે. અલે આ મારો બેટો જે વાટકો મેલતો હશે તો ગોળ મોળ કાપી નાખે ને વસે વસે ટાળવા નાખે છે. આપણે પૈસા શાંતિ છે. ઓવે આપણે લાગે છે એક તો બોડીમાં જોવે. અલે તું હેડ હેડ જવા દે જવા દે. એને દાડે ના આવે છે ને?
અલા તારા તારા પેલા વાટમાં ગોતું ગઈ ગયો તો.
ના ના આવે છે, લાગતો જ નહીં કોઈ.
ઓય
અલ્યા ઈ તો પેલા ગોમ છે તો 10 દાડા છે, તનનો નાયો નહીં, 10 દાડા છે ત્યાં.
અલા પણ તાકી.
ઓવે લે, ઓવે પેલા ગોમ જતા હાસી વાત છે ત્યાં વાળા.
અલા બંધ તો કાકા, હવે પટી ગયું.
મારે માટે તને ના આવે નહીં.
અલા બંધ તો કે પટી ગયું, હેડો.
અલે આ તારી ઓ વિક્રમ ઠાકોર, આપણે કેવું છે?
શાંત જ છે.
શાંતિ છે?
ઓય
માર બેટું આના હોમું કઈ બોલ્યા જેવું નહીં. માર બેટું આપણાથી લોબુ છે. ચાલ છે કાકા.
અલા કાકો ની આવડે ભઈ થો.
ઓવે ઓવે મારે તો કાકા જ કહેવા પડે કે હાલ તો
ઓવે
તબિયત બબિયત સારી છે.
ઓવે હારું છે હો.
બસ તને હવે જોગિંગ કરવાનું ચાલુ કરી દો.
ઓવે કરવાનું ચાલુ છે.
બધાનું ઇન્ટ્રોડક્શન થઈ ગયું છે. હવે લા લા તને હવે આપણે ચાલુ કરો. અરે ઓવે લા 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 પતંગ ઉતરા લે લાવ લાવ.
પતંગ.
ઓવે ઓવે પેલા પેલા તો ના તો ઓવે એટલે લેવો પડી પેલા વખત તો. લા હેડો લા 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 લા. જેમ કે આટલું આટલું અમે તમારા માટે કરે, તમે એક એક પતંગ ના આલી કે અમન નવાઈ જ નહીં, નવાઈ જ નહીં. લા લા લાવ લાવ. અરે ઓબળી લે લા. હવે આપણે ઓયના નિયમ ઓબળી લે હેડો. પકડલા છોકરા.
લાવો.
જો પેલો નિયમ, અમે આ છોટું બે પતંગ ચડાવશે.
અને અમે શું કરશે? દોડી ફિરકી પકડજો.
હા
ના ના.
અલે ફિરકે નથી પકડવાની.
તો
અલે તમારે શું છે ખબર છે? અમે છોટું બે પતંગ ચડાવશે અને
આ બાપ બેટો કટ કરશે અને જાય અને પર લૂંટી તમાર લઈને આવવાનું છે.
હા, જે લૂંટી લઈને આવશે, અમે બે ત્રણ વખત એવું કરશે, જે લૂંટી લૂંટીને પેલા પેલા આવશે ને એને અમે ઉત્તરાયણ માટે સ્પેશિયલ લૂંટણીઓ રાખીએ.
હા,
ખબર પડી ભાઈ?
હું આયો, હું કોઈ નહીં આવે, બધા લૂંટવા નહીં દેવા.
ઓવે ઓવે. અરે બીજો નિયમ ઓપડો. આપણે કેટલા જણા છો લ્યા? 2 2 4 2 6 2 8 2 10 2 12, 12 જણા છે લ્યા.
બાર. ઉવે.
તો આપણે ઉત્તરાયણના સ્પેશિયલ માટે વધારેમાં વધારે 5 જણા રાખવાના છે. એટલે તમારે એલર અમે છોટું બે પતંગ ચગાવશે અને કપાશે તો તમારે તમારી જી કોમ જી જાન કોશિશ કરવાની છે અને 5 જણા લેવાની છે. જે પહેલો પતંગ પકડીને આવશે એના મેં આ બાદ બિહાર છે, બીજો પતંગ પકડીને આવશે એના બાદ બિહાર છે. તો ખબર પડી જાય ને 5 જણા રાખવાની છે ખાલી.
અને બીજા બધા ઉડી ઉડી કરશે કે આમ ઘેર જાહી.
ના પછી વચ્ચે બધા ક્યાં?
કેમ?
હા, 5 જણા ખાલી રાખવાની છે આપણે. એટલે તમે તમારી જેટલી તાકાત હોય, જેટલું પાવર હોય એટલાથી દોડજો. છોકરા હેડ્યા પતંગ ચડાય.
હેડો.
અલ્યા માલ લૂંટવાની છે, બતા ઉડતા નહીં ગતી પાછા. શું ના ઉડે, મારે લૂંટવાની છે.
અલે મારે.
એ બંધ લે, બધાને એક એક ભોઢા ભેગા મહી નાખ્યો રા પાછા બોગા
હું લૂંટ્યો.
એ મોટા છો એટલે
ના કરવાના.
એ હમણાં
પાવર મત
ઓય
આમ તા કયા પોઠું મેલે મું લૂંટ્યો.
આ ભાડું છે ઓળ એવા ને એવા પડી જાય અને સે પાછો શિયાળો ખબર છે ને?
ઓય બોલે બખાડો મત કરો કાકા.
શિયાળો ચડો
આ શિયાળો
ઓય
આપણે રવા દે કમણે આપણે
ઓય મોટું મોટું લૂંટે નહીં આવડે.
અલા કોઈ પતંગ ના લેવા દઉં.
એ મુ ના લેવા દો.
ઓય એ અલ્યા બંધો.
આ રખલા
ઓય, પતંગ સડી ગયા, પતંગ સડી ગયા, કપાય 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 કપાય.
અલા પતંગ ચડી ગયા અમે બાપ
પેલા કમોય.
અલે ઓય ઓય અલે ઓય અయ్યા અમે બે આજે બાપ પતંગ ચડાઈ દીધા.
બોલો બોલો. શું છે?
તમે ફોટા છેટા નાખો.
એ હારો.
લાઈનમાં થઈ જાઓ, લાઈનમાં. હા, લાઈનમાં થઈ જાઓ પેલી.
આ જેઠાણ વાળો તું સોનું મોનું.
અલે જેસલ વેટાડી દીધો.
એ કવાય.
આ છોટું મારું કપાઈ ગયો.
અલા મેં લીધું રો, અલા હું લીધું રો, હું વિનર થઈ ગયો, હું લૂંટાળીયો થઈ ગયો, લૂંટાળીયો. આગળ હડો હડો વચ્ચે ના એક એક ફોટું મેલો. હડો હડો.
અલા ચાચા, આપણે સફર મને કશું કર્યું ના.
હા
આ ખૂંટીએ તો મને વેચ ભર મને કર્યો.
અરે કપાઈ ગયો ને, પણ હું બીજું પતંગ ચડાવું જોઈએ.
હારું કાકા, એટલે ને એટલે બજાવ જો હાથાડે. કાકાને તો હકરી કાપ નાખો. એક કે ફરો પાંચ ફરો કાપવું છે, પણ એક કે ફરો કાકાને નહીં સડવા દેવું. કાકા સડાવો કે
ચડાવી દે, ચડાવી.
સડાયું?
હા.
હા, પણ કેમ આમ સડાવો તમે?
ઓય લે.
અલે પેલું બીજું આવ્યું.
અલા ઓય,
અલા મને તો બે હવા દો.
અલા મેં પકડ્યો. Winner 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 winner. અલા મેં પકડ્યો. અલા જેસા મને તો કહેતો કે હું જ પકડ્યો. અલા હાસી વાત તે પકડ્યું મારા બેટે.
હવે અમે રહી ગયા કોણ છોકરો મેલે છોકરા.
છોકરા કાટમાં નાખું. હા, લે લે, છોડી મેલું ઢૂલ.
નાખો કાકા. હા કાકા, માર કપાઈ ગયો.
અરે મારે કપાઈ ગયું લે.
હે, પણ મજા આવી ગઈ, મજા.
અરે બે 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 બે.
મારે કપાઈ ગયું, તમારે કપાઈ ગયું.
ઓય લે, ઓય લે, બે બે કપાઈ ગયું.
આ પેલું
મને જવા દે.
ઉવે ને છોકરા આપણા હાથમાં ના આવ્યું.
એ કાકા, મારા હાથમાં આવી ગયું. તમે હવે બીજું પેલું, અલા પેલું આવે.
આપણે
આપણા હાથમાં આવી ગયું, લે હેડ.
હેડ હેડ હેડ.
ભરતીમાં આવી જા, હેડ. હે કાકા, કપાઈ ગયું મારું.
કપાઈ ગયો.
ઓએ.
અલા જેસા, અલા પેલું દારૂ એડમ દારૂ છે.
અલ્યા ઓય એમ જો.
જોડે તો એડમ દારૂ બધા ખંજાળે એનું.
ઓએ કાકા, એટલે હવે એમાં કોઈ નહીં હો બા.
ઓય, હવે પોચ પતંગ પૂરા થઈ ગયો. હવે બધા આવતા હશી તો બધા પકડીને જે પોચ જણા આવી હીરા વીતાતા.
ઓએ કાકા.
લેડ પેલા બે હેડ.
લેડો તા દોયડી વેટવી નહીં.
ના ના, હેડ પછી વાટે હેડ બે.
લેડો.
અલ્યા મન ચડ્યું મન.
એ જીશા, હું તને 10 રૂપિયા આલું, આ લે, આ લે પછી.
ના ના ના, હું નહીં આવતો. ઈ દાડ ઉતરીને ના દાડે ખાસા લૂંટીએ કેટલા રૂપિયા આવશે?
પડે.
એટલે ના આલવું પડે જોતી હોય તો.
10 રૂપિયા આલું.
એટલે 10 રૂપિયા નથી લેવા, હું તો પેલા પલ્લુ કાકા માનતું હેડો.
લી આલો, ઉભો રે, ઉભો રે.
આ જેટલા જીવ મારું બેટું.
અરે કેટલા જીવ સોગા કાકા.
આ જાજુ મન ચડ્યું. અલે મન ચડ્યું.
મન અલે મન મન અલે
અલે મન ચડ્યું પણ.
અલે
હાય, મન ચડી ગયું. ભાઈ નાખ્યું. અલે પણ હમણાં લમણા મેલ્યો, હમણાં એકી થાપે હમણાં દોતવી નાખ્યું. હા, હવે હું જીતી ગયો. હા વાહ વાહ, ડીજે ડીજે. હવે જવા દે મને પેલા ફલ્લુભાઈ જોડે. ઉડો.
અલા છોકરા.
હા કાકા.
અલા બેઠા બેઠા કંટાળો આવે. પેલા પોસ પતંગ કપાઈ ગયા તો પેલા હજી કણ ચમ ના આયા લ્યા?
કાકા, ઈ તો પણ હવે આપણે જેટલા જેટલા હથે સડાયા તો પણ લેવા દે રે, વાર તો થાય કે.
ઉવે લે ઉવે, હાસી વાત છે. અધેર અધેર સડાય એટલે લેવા જાય એટલે વાર તો થાય.
ઓય.
અરે જો એક જણો આવે ઉડી તો ઉડતો છે.
ઓય, આયો જો.
ઉવે લ્યા.
કિંગ આયા કિંગ.
કિંગ આયા લ્યા.
ઓવે.
આ બાજ પતંગ લે, પતંગ લે. અને મેલ દે, આ બાજ બેસી જા, બેસી જા આ બાજ. હા બેસી જા, હા બેસી જા. આમ બીજા બધા જોઈ ગયા.
આવે છે ચેડે.
આવે છે. ઓવે લે, મારો બેટો બીજો આવે છે લે.
આવે
સિંગ આયો સિંગ.
કિંગ આયો. અલા કિંગ આયો, કિંગ આયો, મોટે ઠાનો કિંગ આયો. લાઈ મેલ દે તાન. બે જા હેડ, બે જા. હવે હજી કોઈ રહી જાય છે? અલા હજી પોસ્ટ પતંગ છે, આ તો બે જણા આયા.
આવે આવે ચેડે આવે.
અલા આવી છે. મારા બેટા બે હંગાતી ગયો તો એટલે બે હંગાતી આવી છે યાર.
અમે.
લાયા લાયા, આવ તારા, લાવ તારા.
આલ્યો.
બે બે જા.
આ કેટલી મહેનતથી પકડ્યા.
ઓવે ટુટિયા વાળી બે જા.
ઊંધો પડે તો બધો હારું હારું, બે જા.
ઓવે.
બાપુ બાપુ બાપુ.
બાપુ આયો.
ઘરનો.
અરે લાવ હવે તને બાપુ બે જો પેલી બેસડો. હવે પતી ગયા, પાંચ જણા થઈ ગયા લ્યા.
હા, થઈ ગયા.
તો હવે તો કોઈ રહી નહીં રહેતું ને.
ના ના, ભરતી લખો પરું, લખો પરું.
ઓવે.
લખજો પરું કાકા.
હું હવે નામ લખું કરું બોલો પાંચ જણા.
બીજા છોકરાજી આવી રહ્યા.
અરે છોકરાજી આવી છે.
ઓય, આ રોતાના ઉડતા ને આગળતા કેમ આવી રહ્યા?
આ પતંગ હું લાયો.
અલે આશી લાયા છો?
એ જોગાડા કાકાની હસી ના ઉડાડશો, પછી સિનિયર રહીને પછતાશો.
અલે પણ આશી લઈને.
આયા છો?
આ નથી દેખાતો, આ શું છે? પતંગ છે.
અરે પણ આ પતંગ તો અમે ઉડાડી જ નહીં.
આવું તમે ઉડાડી છે જ નહીં કરી આ.
ઓવે, આ તો ઉડાડી જ નહીં.
લે, આ ફેર ઉડી છે, લઈ આવો.
અને તમે હસી નથી ઉડાડો હવે, નક મારે લાકડી હાથમાં ચોકથી લેવી પડશે હવે.
ઓવે, શેના લ્યો, શેના લ્યો? હું તમાર જેવો જ છું, શેના લ્યો?
શું છે હવે? હા?
એ આ મારું મોઢે જીઓ. હા, મારો નકળ ભગવાન, હા. એ વગર.
જય માતાજી મિત્રો, અમારા આ વિડીયોમાં બહુ મહેનત લાગી છે, તો તમને આ વિડીયો જરૂર ગમ્યો છે તો
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો,
કોમેન્ટ કરજો
અને શેર કરજો.
જય માતાજી.